નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો. આ છે મારા મોટા બેન અને આવ્યા હતા ઉનાથી મને આજ રાખડી બાંધવા. અમારા લોકોનો અગાઉથી જ પ્લાન હતો પ્રતાપરા રાખડી બાંધવા જવાનો. અમે લોકો ગાડી લઈને નીકળી ગયા ધબધબાટી બોલાવતા દાઠાવાળા હાઈવે રાખડી બાંધવા રક્ષાબંધનમાં, અને ફાઇનલી પહોંચી ગયા ત્યાં. અને રામાનુજભાઈએ કીધું રાખડીનો કાર્યક્રમ કરી દીધો છે શરૂ. મોટા ભાઈને રાખડી બાંધી દીધી. પછી ramanuj કે પેંડા હું ખવડાવે. મેં કીધું કાંઈ વાંધો નહીં બટા, તારા મામા છે, તું પેંડા ખવડાય. પછી નાના મામાને બાંધી રાખડી અને રામાનુજભાઈ કવરાવતા હતા બહુ. મેં કીધું તું ભાઈ ધાબે એક આંટો મારી આય. રામાનુજભાઈ ગયા છે ધાબે આંટો મારવા, ત્યાં સુધી અમે ભજીયાનો કાર્યક્રમ પતાવી લીધો. પાછી ચડાવી દીધી હાઈવે ઉપર ઘાયે ઘા વેજોદરી થઈને અમારા ગામમાં. અમારા ગામમાં આ છોકરો બહુ મસ્ત નાસ્તો બનાવે છે, મંચુરિયન, વડાપાઉં, દાબેલીનો એક નંબર કારીગર છે. મવા ભાવનગર હાઈવે પર નીકળો તો જરૂરથી ટ્રાય કરજો. પછી આવી ગયા છીએ અમે ઘરે અને રામા માનસભાઈ ગયા હતા બાપુની હારે, એટલે અમે એ લાવ્યા ઠાર, એટલે મેં બતાવી ઠાર. અને રામાનુજભાઈએ કીધું હતું કે મારે ખાવી છે પાણીપુરી, એની માટે લાવ્યા પાણીપુરી અને કરી પાર્ટી. અમારો વીડિયો તમને પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો.